પંચમહાલના શહેરા પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીને વાડી તાલુકા પંચાયત સદસ્ય દ્વારા તાલુકામાં આવેલી પંદરથી વધુ ગામોમાં થયેલા વિકાસના કામોની તપાસ માટે ટીમ બનાવવામાં આવે તે સહિતની રજૂઆત સાથે આવેદનપત્ર આપ્યું હતું. જો આગામી દસ દિવસમાં તપાસ ટીમ નહીં બનાવવામાં આવે તો તાલુકા પંચાયત સદસ્ય જસવંતસિંહ તેમના સમર્થકો સાથે પ્રાંત કચેરીની બહાર ઉપવાસ પર બેસવાની ચીમકી ઉચ્ચારી હતી.
મને તાલુકા વિકાસ અધિકારી પર વિશ્વાસ નથી, એટલા માટે નવા જે આઈએએસ અધિકારી આવ્યા છે, જે અધિકારી પ્રાંત કલેક્ટર સાહેબ શહેરા, પ્રાંત કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે. શહેરા તાલુકાની અંદર જે મનરેગાની યોજના છે, ચેક ડેમ હોય, ચેક વોલ હોય, સામૂહિક કુવા હોય, પેવર બ્લોક હોય અથવા બી ઘણી યોજનાઓ છે, એમએલએ ગ્રાન્ટ હોય, સંસદીય ગ્રાન્ટ હોય, એનો દુરુપયોગ કરવામાં આવે છે. એક જ જગ્યાએ કામગીરી કરવામાં આવતી હોય અને એક જ ચેક વોલ અથવા એક જ વિકાસનું કામ હોય અને ત્રણ ત્રણ વખત એના પૈસા ઉપડવામાં આવતા હોય, એની તપાસ કરવામાં આવે, એના માટે આવેદનપત્ર આપ્યું છે. અને સાહેબને કહેવામાં આવ્યું છે, પ્રાંત કલેક્ટર સાહેબને, કે દસ દિવસની અંદર એક તપાસ ટીમ બનાવો અને શહેરા તાલુકાના દરેક ગામમાં તપાસ કરો અને સાથે મને પણ લઈ જાઓ, અને દસ દિવસની અંદર જે યોગ્ય તપાસ કરવામાં નહીં આવે, તપાસ ટીમ નીમવામાં નહીં આવે તો હું આ જગ્યા પર મારા કાર્યકરો સાથે ઉપવાસ પર બેસવા.